વિસાવદર લાયન્સ ક્લબ દ્વારા વિવિધ સેવા કાર્યો સંપન્ન. વિસાવદર: તાજેતરમાં લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા લાયન વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત વિવિધ સેવા પ્રવૃત્તિ સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવી હતી. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ ત્રણ હજાર બસો બત્રીસના ડિસ્ટ્રિક્ટ ગવર્નર એમજેએફ લાયન અભયભાઈ શાહ સેવા slogan "Need Base Service Plus" તેમજ international slogan "Lead to Serve, Serve to લીડને સાર્થક કરવા હેતુસર આ સેવા કાર્યો યોજવામાં આવ્યા હતા. આ સેવા પ્રવૃત્તિઓ district chairperson lion Bhaskarbhai Joshi, P M J F P D G lion Chandrakantbhai Daftari, M J F P D G lion Dhirajlal Ranpariya, M J F lion Rupalben Lakhlani તેમજ રિજિયન ચારના રિજિયન ચેરપર્સન લાયન યતીનભાઈ ઠુમરના માર્ગદર્શન અને પ્રેરણા હેઠળ યોજાઈ હતી. લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા vision, diabetes, youth, hunger, environment અને એજ્યુકેશન જેવા ક્ષેત્રોમાં સતત સેવા કાર્યો કરવામાં આવી રહ્યા છે. આ અંતર્ગત આજરોજ તાલુકાની પ્રેમપરા આંગણવાડી નંબર બે ખાતે બાળકોને લાડુ અને ગાંઠિયાનું ભોજન પીરસી માનવ સેવા કાર્ય સંપન્ન કરવામાં આવ્યું હતું. લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા કરવામાં આવેલા આ સેવા કાર્યને સ્થાનિક સ્તરે પ્રશંસા મળી રહી છે અને સમાજ પ્રત્યેની જવાબદારી નિભાવવાનો સરાહનીય પ્રયાસ ગણાઈ રહ્યો છે.
નમસ્કાર. Lions Club International District Governor M J F Lion Abhaybhai શાહની પ્રેરણા તેમજ અ, વર્ષ બે હજાર પચીસનું એમનું સેવા slogan "Need Base Service Plus" અંતર્ગત લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા અ, વર્ષ દરમિયાન લાયન્સ ક્લબના વિસાવદરના અગ્રણી અને માર્ગદર્શક અને સિનિયર એવા અમારા વડીલ લાયન ભાસ્કરભાઈ જો- જોશી સાહેબની પ્રેરણા, એવી જ રીતે પીએમજેએફ પીડીજી લાયન ચંદ્રકાંતભાઈ દફતરી, એવી જ રીતે એમજેએફ પીડીજી લાયન ધીરજલાલ રણપરિયા સાહેબ, એવી જ રીતે એમજેએફ રૂપલબેન લખલાણી તેમજ અમારા રિજિયન ચાર રિજિયન ચેરપર્સન અ, આદરણીય યતીનભાઈ લાયન યતીનભાઈ ઠુમર સાહેબ, આ બધાની પ્રેરણા અને માર્ગદર્શન સાથે અમે લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા વર્ષ દરમિયાન વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓનું સુંદર આયોજન કરી રહ્યા છીએ. આ બધાનું હંમેશા અમને માર્ગદર્શન અને પ્રેરણા મળતી રહે છે. એવી જ રીતે લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા વિઝન, ડાયાબિટીસ, હંગર, પર્યાવરણ, એજ્યુકેશન તેમજ અનન્ય વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ, પ્રકલ્પો કરવામાં આવે છે અને સાથે અ, બાળકોમાં વધારે પ્રોત્સાહન આપવામાં આવે છે. આજરોજ એ જ સેવાના ભાગરૂપે પ્રેમપરા આંગણવાડી બે ના નાના નાના બાલદેવોને લાડુ ગાંઠિયા પીરસી અને એક લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા સેવાનો ભા- ભાવ એક વ્યક્ત કરવામાં આવ્યો છે. તો આ રીતે હરહંમેશા લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા અ, આ પ્રકારની અનન્ય સેવાઓ થતી રહે છે.